લસુન્દ્રા સામૂહિક આરોગ્ય કેન્દ્રના કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી સામે આવી. સામૂહિક આરોગ્ય કેન્દ્રનું 2022માં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. છેલ્લા એક વર્ષની સામૂહિક આરોગ્ય કેન્દ્રનું કામ ચાલુ હતું અને 6 મહિના પછી કામ ખોરંભે ચડેલું છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રના કમ્પાઉન્ડમાં સિમેન્ટ પણ બદથી બદતર હાલતમાં. સરકારને કરોડોનું નુકસાન પહોંચાડનાર આ કોન્ટ્રાક્ટર કેમ ગંભીર નિંદ્રામાં છે? લસુન્દ્રા ગામના રહીશોને બીમારીની હાલતમાં નડિયાદ, કપડવંજ ને કઠલાલના ધરમ ધક્કા ખાવા પડે છે. લસુન્દ્રા સામૂહિક આરોગ્ય કેન્દ્ર જૂનામાં પૂરતી સુવિધા ન અભાવના કારણે બીમાર લોકોને નડિયાદ સુધીના ધક્કા ખાવા પડે છે. કોન્ટ્રાક્ટરની ઘોર નિંદ્રામાં સ્થાનિકોએ પણ ઘણી મુશ્કેલી વેઠવી પડી છે. અમદાવાદથી ઇન્દોરને આ હાઈવે જોડતો હોવાથી ઘણા અકસ્માત થતા હોય છે, ત્યારે સિરિયસ પેશન્ટોને અમદાવાદ, નડિયાદ સુધી જવું પડે છે, ત્યારે મોતને પણ ભેટે છે. તો અહીંના સ્થાનિકોની એક જ લાગણી ને માંગણી છે કે સત્વરે સામૂહિક આરોગ્ય કેન્દ્રનું કામ ચાલુ કરે, વહેલી તકે લોકાર્પણ કરે તેવી લાગણી અને માંગણી છે.
સોલંકી મુકેશભાઈ.
હાલ તો સામૂહિક આરોગ્ય કેન્દ્રનું જે ખાતમુહૂર્ત કર્યા પછી કોન્ટ્રાક્ટર દ્વારા જે કામ બંધ કરવામાં આવ્યું છે એ બાબતે આપ શું કહેશો?
જેથી અમે એવું રજૂઆત કરી છે, જે કોન્ટ્રાક્ટર શ્રી આવી અને આ બાંધકામનું વહેલી તકે કામ પૂર્ણ કરે, જેથી આવનાર પબ્લિકને એનો લાભ મળે.
મારું નામ ભરતસિંહ ગોયલ છે. હું પૂર્વ ડેપ્યુટી સરપંચ છું લસુન્દ્રા.
હાલ તો જે આ સામૂહિક આરોગ્ય કેન્દ્રનું કામ કેટલા વખતથી બંધ પડ્યું છે?
છેલ્લા 6 મહિનાથી બંધ પડેલું કામ છે. કોઈ કોન્ટ્રાક્ટર અહીં આવતો નથી. અમે અનેકવાર તપાસ કરી, કોઈ મળતું જ નથી અમને અહીંયા સ્થળ ઉપર. તો એને રજૂઆત કરીએ. અમે ધારાસભ્યશ્રીને રજૂઆત કરેલી કે સાહેબ, આની પર થોડુંક ધ્યાન આપી અને તમે સરકારમાં પણ રજૂઆત કરો તો કામ ઝડપથી થાય.
મારું નામ છે પરમાર રાજેશભાઈ મફતભાઈ, લસુન્દ્રા ડેરી ચેરમેન છું.
હાલ તો જે આ સામૂહિક આરોગ્ય કેન્દ્રનું જે નવીન ખાતમુહૂર્ત થયેલું હતું એ ક્યારે થયેલું હતું અને આ નવીન સામૂહિક આરોગ્ય કેન્દ્રનું કામકાજ ક્યારથી ચાલુ થયું હતું?
આનું ખાતમુહૂર્ત 30/10/2022ની અંદર થયું હતું અને અત્યારે 6 મહિના તો હાલ કામ બંધ જ છે. કામ કંઈ થતું નથી. સિમેન્ટ બગડી ગયો છે, લોખંડનો કાટ આવી ગયો છે. અમારે તો વહેલી તકે જલ્દી કામ ચાલુ થાય એવી અમારી માગ છે.
સોલંકી.
હાલ તો જે આ સામૂહિક આરોગ્ય કેન્દ્રનું જે કામ ખોરંભે ચડેલું છે એ બાબતે આપ શું કહેશો?
ખોરંભે પડ્યું છે. સરકાર આની પર ધ્યાન આપે અને બીજું તો તંત્રને અમે તો કહીએ છીએ કે આની પર દેખરેખ રાખે અને વહેલા તકે કામ ચાલુ કરાવે. અમારી ગામજનોની એવી લાગણી અને માગણી છે.
અને આ જે સામૂહિક આરોગ્ય કેન્દ્રનું કામ કેટલા સમયથી ખોરંભે ચડેલું છે?
હવે આ 2022માં એનું ખાતમુહૂર્ત કર્યું હતું દેવુસિંહ સાહેબ. હવે તે પછી કામ ચાલુ થયા પછી તો આની પર કોઈ સામું જ જોતું નથી.
અને હાઈવે ટચનું ગામ છે અમારું લસુન્દ્રા. હાઈવે ટચ દવાખાનાની જગ્યા પણ પંચાયતે આપી છે. કેપેસિટી કરતાં પણ જગ્યા વધારે લીધી છે દવાખાનાવાળાએ, તો પણ આ કશું કામ ચાલતું નથી. અને જુઓ તમે જુઓ, આ સિમેન્ટની દશા શું છે, સળિયાની દશા શું, આ પાયાનું કામ સળિયા આવા કાટવાળા કા સરી જેલા સળિયા નાખે તેની બિલ્ડિંગની કેપેસિટી શું? અમારી એ જ માંગ છે કે જલ્દી કામ પૂર્ણ થાય.